અત્યારે આપણે બહુચર માતાના મંદિર એટલે કે બહુચરાજી છે. ચૈત્ર મહિનાની પહેલી નવરાત્રિ આજે છે, એના માટે આપણે દર્શને આવેલા. મંદિર બની રહ્યું છે, પાછળ મા બહુચરનું છે, દર્શન થાય છે. આ અત્યારે બધા ભક્તોની ભીડ છે. રાત્રે દર્શન કરવા બધા માતાજીના આવેલા છે. માતાજીનું પાછળ પ્રાગટ્ય છે, જોઈ શકો છો માતાજી. આખું મંદિર નવું બનવા જઈ રહ્યું છે અત્યારે માતાજીનું. મા આ જગ્યા માતાજીના પરમ ભક્ત એટલે કે શ્રી પરમ પૂજ્ય ભટ્ટ વલ્લભ ધોળાજીનું સ્થાન છે, જગ્યા છે, જ્યાં એ પૂજા કરતા હતા બેસીને, માતાજીના સન્મુખ પૂજા કરતા હતા ત્યાં બેસીને એની જગ્યા છે. ત્યાં હજી બી એમની પ્રતિમા રૂપે સ્વરૂપ બિરાજમાન છે. ત્યાંથી એક અમે જેવા આપણે અંદર જઈશું તે માતાજીની સામે સન્મુખનું મંદિર છે. એની મંદિરની એક્ઝેક્ટ ઉપર એક એમને જે છે ને કાચ લાગે, જેથી કરીને ભગવાન જ્યારે ભક્તિ કરતા હોય, બેઠા હોય વલ્લભ, ત્યારે એમને એ માતાજીનું મુખ એ કાચમાં જોઈને પૂજા કરી શકે, સીધું એમને સન્મુખ દેખાતું હતું. એ આ જગ્યા છે. આ જગ્યા સંખલપુર છે, જ્યાં માતાજીનો આપણા બહુચરમાનો જે ગરબો છે એમાં કહેવામાં સંખલપુરમાં તારો વાસ, એ આ સંખલપુર માતાજીનું મંદિર છે. તમે જોઈ શકો છો મંદિર બહુ સારી રીતે શણગાર્યું. આજે નવરાત્રિનો પહેલો દિવસ હોવાના કારણે ભક્તોની અહીંયા પણ એટલી જ ભીડ હતી. આ બહારનું આખો શણગાર કરેલો છે માતાજીના મંદિરનો. અહીંથી આ એન્ટ્રી ગેટ છે માતાજીના મંદિરનો. અહીંથી આપણે અંદર જઈશું. સામે માતાજીનું મૂર્તિ છે જે આપણે જોઈ શકાય છે. નીચે એક નાની પ્રતિમા માતાજીની મૂકી છે, જ્યાં માતાજીનું પ્રાગટ્ય છે. તમે જોઈ શકો છો માતાજીનું પ્રાગટ્ય સ્વરૂપ એમનું મૂકેલું છે. ત્યાં અખંડ જ્યોત ચાલે માતાજીની. રિટર્ન થઈ ચૂક્યા છે અત્યારે. અત્યારે મહેસાણા અમે જમવા માટે ઊભા રહ્યા છે જનપદ હોટલમાં. બસ હવે અમે જમી લીધું છે. અહીંથી અમે અમદાવાદ તરફ જવાના, ઘરે તરફ જવાના રવાના થઈએ છીએ. તો હું મારો વિડીયોને અહીંયા વિરામ આપું છું. જો મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય બહુચરમાં.